આ વિવાદનું કેન્દ્ર છે ધારાસભ્ય ચૈતર વસાવાનું એક નિવેદન. એમનું કહેવું છે કે અનામતનો અર્થ ખાલી બેઠક નહીં, પણ તકની સમાનતા છે. હવે આ સાંભળીને જ સવાલ થાય કે શું આ લઘુત્તમ માર્ક્સનો નિયમ ખરેખર સમાન તક આપે છે કે પછી એના લીધે અનામત બેઠકો ખાલી જ રહી જાય છે? તો ચાલો, સૌથી પહેલા આ ચાલીસ ટકાના નિયમને જ બરાબર સમજી લઈએ. આ એ જ નીતિ છે જે આખા વિવાદના કેન્દ્રમાં છે. આ આખો મુદ્દો સામે કઈ રીતે આવ્યો? તો ધારાસભ્ય છે ચૈતર વસાવા, એમણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને પત્ર લખ્યો અને આ પત્રમાં જ એમણે ભરતી પ્રક્રિયાની ખામીઓ અને એનાથી જે અન્યાય થઈ રહ્યો છે એના પર સૌનું ધ્યાન દોર્યું. તો આ આખી વાત ગુજરાતની તલાટી ભરતી પ્રક્રિયાને લગતી છે. અહીંયા વાત છે બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓની. પણ ચિંતા એ વાતની છે કે પેલો જે ચાલીસ ટકાનો નિયમ છે ને, એના લીધે કદાચ આટલી બધી જગ્યાઓ ભરાઈ જ નહીં શકે. તો આખા વિવાદનું કેન્દ્ર છે આ ચાલીસ ટકા. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે પરીક્ષામાં ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે અને આની સામે જ મુખ્ય વાંધો ઉઠાવાઈ રહ્યો છે. દલીલ એવી છે કે આ નિયમ અનામતની જે મૂળ ભાવના છે એને જ ક્યાંક ને ક્યાંક નબળી પાડી રહ્યો છે. તો સવાલ એ છે કે શું આ એક અન્યાયી અવરોધ છે? શું આ ચાલીસ ટકાનો નિયમ ખરેખર ગુણવત્તા માટે જરૂરી છે કે પછી એ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એક મોટી અડચણ બની ગયો છે? ચાલો, ધારાસભ્ય ચૈતર વસાવા આ વિશે શું દલીલો કરી રહ્યા છે એ જોઈએ. આ નિયમ એક બહુ મોટો સવાલ ઊભો કરે છે. શું આવા મિનિમમ માર્ક્સના માપદંડથી ક્વોલિટી જળવાય છે કે પછી એ એવા લોકો માટે એક દિવાલ બની જાય છે જે સામાજિક અને શૈક્ષણિક રીતે પાછળ રહી ગયા છે અને સરકારી નોકરી મેળવવા માંગે છે? ચૈતર વસાવાની ચિંતાઓ શું છે? એમનું કહેવું છે કે પહેલી વાત તો એ કે આવા કડક ધોરણોને લીધે જે ખરેખર ટેલેન્ટેડ ઉમેદવારો છે એ પણ બહાર રહી શકે છે. બીજું, ઘણા આદિવાસી ઉમેદવારોની સામાજિક અને શૈક્ષણિક પરિસ્થિતિઓ અલગ હોય છે, જેને આ નિયમ ધ્યાનમાં જ નથી લેતો. અને ત્રીજી અને સૌથી મોટી ચિંતા એ છે કે આનાથી અનામત બેઠકો ખાલી રહી જવાનું જોખમ છે, જે અનામત નીતિના હેતુથી બિલકુલ ઉલટું છે. હવે આ વાત ખાલી સામાજિક ન્યાયની નથી, આની સાથે બંધારણીય અધિકારોનો મુદ્દો પણ જોડાયેલો છે. તો ચાલો, હવે આ નિયમના કાયદાકીય પાસાઓ પર એક નજર કરીએ. ચૈતર વસાવાએ પોતાના પત્રમાં સીધો દાવો કર્યો છે કે આ ચાળીસ ટકાનો નિયમ આપણા ભારતીય બંધારણના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે. હવે આ એક બહુ ગંભીર આરોપ છે. આનાથી આખી ભરતી પ્રક્રિયાની કાયદેસરતા પર જ સવાલ ઊભો થાય છે.
તો કયા આધારે આને પડકારવામાં આવ્યો છે? બંધારણના બે અનુચ્છેદનો ઉલ્લેખ છે, અનુચ્છેદ સોળસોના ચાર અને અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ. હવે અનુચ્છેદ સોળસોના ચાર સરકારને પછાત વર્ગો માટે અનામત રાખવાની સત્તા આપે છે. આ વિવાદને માત્ર તલાટી ભરતી તરીકે ન જોવો જોઈએ. આનાથી એક મોટું ચિત્ર સામે આવે છે. આનાથી અનામત નીતિના અમલીકરણ અને એના હેતુઓ વિશે જ મૂળભૂત સવાલો ઊભા થાય છે. સવાલ એ છે કે શું અનામત નીતિઓ ફક્ત કાગળ પર જ રહી જશે કે પછી એ ખરેખર સામાજિક ન્યાય લાવવામાં સફળ થશે? જુઓ, આનાથી બે અલગ અલગ પાસા સામે આવે છે. એક તરફ અનામતનો હેતુ છે બધાને સમાન તક આપવાનો, સમાજમાં બધાનો પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવાનો. પણ બીજી તરફ આ ચાલીસ ટકા જેવો નિયમ આ જ હેતુના રસ્તામાં એક અવરોધ બની શકે છે અને એના લીધે અનામત બેઠકો ખાલી પણ રહી શકે છે.
ચૈતર વસાવાએ આ મુદ્દાને સીધો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ પાસે પહોંચાડ્યો. એમણે એક વિગતવાર આવેદનપત્ર આપીને આ વિવાદાસ્પદ નિયમને તરત જ રદ કરવાની માંગણી કરી.